છેલાલા માનવ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો આજે સમગ્ર વિશ્વમાં જન્માષ્ટમી ઉજવાઈ રહી છે ત્યારે છેલાલામાં માનવ મંદિર આવેલું છે ત્યાં હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તિભાવ સાથે યજ્ઞ અને પૂજા વિધિ તેમજ વિવિધ કાર્યક્રમો સાથે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાયો નંદગીર આનંદ ભાઈ જે કનૈયા લાલકી હાથી ઘોડા પાલકી જે કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર છેલા શહેર ગુંજી ઉઠ્યું હતું త్రివే మానవ మంది చలా ద్వారా ఆయోజిత ఆ పవిత్ర శ్రవణ మాస అంతర్గత శ్రీ రాధాకృష్ణ మంది సాధ్యం ఆ జన్ష్టమీ నా మహాపర్వ నిమి આ દિવ્ય બધા ભાઈ ભક્તો સાથે મળી અને મહા ભગવાનનો જન્મ ઉત્સવ ઉત્સવ ઉજવાયો છે અને સાથે અમારા માનવ મંદિરના પ્રેરક એવા મંજુ દીદી દ્વારા માનવ મંદિર પરિવારના દરેક સભ્યનું કલ્યાણ થાય બધાનું સારું થાય એ ભાવથી અહીંયા એક મહિના સુધી ભગવાન ભોળાનાથની કૃપા મેળવવા શિવ અભિષેકનું પણ આયોજન કરેલ છે અને સાથે મહિના શ્રાવણ મહિના અંતર્ગત ત્રણ મહાયજ્ઞનું આયોજન અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને આજે ખૂબ જ ભાવપૂર્વક ઉત્સાહથી આ જન્માષ્ટમીના મહાપર્વ નિમિત્તે અહીંયા માનવ મંદિરના પ્રાંગણની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્યાતિ દિવ્ય ભવ્યાતિ ભવ્ય કૃષ્ણ જન્મ અહીંયા ઉજવાયો અને સાથે અમારા દીદીનો એવો ભાવ છે કે અવકાશની અંદર ફસાયેલા આપણા ભારતના દીકરી સુનિતા વિલિયમ્સ કોઈ ટેકનિકલ ખામીને લીધે ત્યાં ફસાયા છે તો આપણે બધાએ અહીંયા ભાવિ ભક્તો એવી પ્રાર્થના કરી છે કે ભગવાન શ્રી કૃષ્ણને ભોળાનાથ એમને દિવ્ય જલ્દીથી આ પૃથ્વી ઉપર પાછા લાવે એવી પ્રાર્થના સાથે અહીંયા આ દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ આયોજન પૂર્ણ થયું છે જય શ્રી કૃષ્ણ